હવે ઈ કે બધા સામે જવું છે નથી જવું, કેમ્પમાં જાય જવાનું હોય, ગાડી હોય એ જાય, બરોબર ને? કાળું
નોરતા પૂરા થતા હવે અમારા મઠના જે ફૂલહાર ને બધું હતું, અમે આજે
એમ નહીં, અડધા આ પડે ને અડધા ના પડે, તેમાં ક્યાં આપણે પડવું?
દરિયા બાજુ પધરાવા આવ્યા છીએ બધા.
બધાનું મન હોય ને એ પ્રમાણે હાલે.
જુઓ, મારા દાદાને નિવેદન કરવાના છે, એ બાને અમે ફુલહાર ને એવું બધું લેતા આવ્યા છીએ, જે અમારું જૂનું ગામ ગુંદાળા હતું.
ખબર છે,
અને મારે કોટડા જવાનું છે, હમણાં ઘરે જઈને પછી વિચાર કરું.
અને અને બધા જઈ રહ્યા છે. જો બધા ઢાળીને ઢાળીને જાય છે દરિયા કાંઠે ફૂલના હાર ને એવું લઈને. મનીષભાઈ રાઠોડ, મુનાભાઈ, મંથનભાઈ ને જો આવી રહ્યા છે બધા. જો આ દરિયો,
ઉપાડી લેવાય, મને ઉપાડી લેવાય.
આગળ શિવ મંદિર છે, દરિયા પટ્ટી છે. અમારા મનીષભાઈની
આમ તો જવાનું કેટલું આગું,
ખાડી આવે બાજુમાં.
મોટી ગાડીમાં જવાનું તો
ખરીમાં હાલો, મોટી ખાડીમાં હાલો. મોટી ખાડીમાં સારું પડે, વયું જાય દરિયામાં. હેરીને તડકો લાગી ગયો અમારા ભાઈ, માથે લઈ લીધું છે. જઈ રહ્યા છે બધા અને અમે આવી ગયા છીએ આજે. દાદા અમારા નિવેદ કરવાના છે, નિવેદ ને એવું કરી રહ્યા છે. અમે કીધું ફુલાર ને પધરાવી દેવી. જો દાજણું એટલું લાગે છે, પગ મેકાતા નથી ટૂંકમાં. ખાર બહુ તપેલો છે. શિવ મંદિર, મહાદેવ મંદિર છે, અહીંયા પગી ગયા છે. દરિયાના કાંઠે છે. જોઈજો, તમને લુક તો બતાવું. હા, બધું દરિયા કાંઠે છે, કિનારે છે.
ઓલા કે
બધા આવી ગયા.
કે ગારો છે ગારો છે, ચંપલ ન પહેરવા દીધો.
જો જો બધા આવી ગયા, મંદિરે પહોંચ્યા.
ગામ તને દાદરું લાગ્યું કે નહીં?
હજુ મારે આગળ હાલવાનું છે. આગળ છે મોટી ખાડી,
દાદરું લાગે જ તે
આમ દૂર છે થોડીક. જો આગળ અમારે હાલવાનું છે. ખાડીની ઓલ પર એક ગામ છે કોટડા કરીને.
સારું જ હતું.
જો
અહીંયા નથી જવું હવે ખાડી. ચંપલ પહેર્યા વિનાના બધા આવ્યા. એનું ગારો ગારો કરી.
જોરદાર છે.
દરવાજો બંધ કરી દે, મંદિર મસ્ત.
અમે ખાડીએ પોગવા આવી ગયા હવે ટૂંક. જો અમારા ગુંદાળાની ખાડી હતી જૂના ગામની, આ દરિયામાંથી ચલો. અમે તો અમારા ભાલ પંથકમાં આને ખાડી કેવી, તમારી બાજુ શું કહેતા હોય મને કાંઈ માહિતી નથી. જ્યાં હોય અહીંયા ટૂંકમાં આ રીતનું આ દરિયામાં લાવેલી હોય ટૂંકમાં. જો જો બધા આવી રહ્યા. આમાં અમે અમારા મઢના જે ફૂલહાર ને એવું હતું બધું તે પધરાવી દઈશું.
હું ક્યાં પહોંચ્યો ખબર? હે,
આમથી આવેલી દૂરથી, આમ દૂર ગયેલી.
હું ક્યાં પહોંચ્યો ખબર છે? અહીંયા
એ નટુ દાદાએ કીધું ગારો હશે પગની, અને ગારો કાંઈ ના નીકળે, દાજી જા પગમાં, પગે નથી નીકળતો.
અમને નથી ખબર તમે અહીંયા આવ્યા છો. પછી ભાઈ તો ભુવા દાદા છે, ચપ્પલ કાઢ્યા પછી.
જો બધા આવી ગયા, બધા દાજણું બહુ લાગી ગયું છે ટૂંકમાં. ચંપલ કોઈ નહોતા પહેર્યા એના કારણથી. પાણી વળી ગયા છે, આ વળ્યા ને પાણી પાછા જાય છે, પાણી
આમાં ઉભી છે મંતર, એ મંતર, મંતર આમાં ઉભો રહી જા, નહીં રહી જા, અહીંયા અહીંયા કટાટું છે એકદમ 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 નહીં તારા પગ તારા.
પાછા પાણી વળી ગયેલા છે દરિયાના ટૂંકમાં. હું ખડ ઉપર વી આવ્યો, જોવો ને. બાસકું ઘા કરો, લાવો ઘા કરું. હાલો પકડો તો, પકડો તો વિડીયો ચાલુ રાખો, હું ઘા કરું.
આ ઘા કરવું પડશે તમારે. હાલા મંથન વિડીયો ઉતાર,
ચાલુ છે, બીજું કાંઈ નથી કરવાનું.
ક્યાં મન થાય?
ચાલુ જ છે વિડીયો. રહી ગયો એટલે
વળી જાય છે, નો પોગેલો ભાઈ.
કાલે વાંધો આવું છે ને નો જાય એમને બધા જાય.
ભરાય છે ત્યારે વહી જાય છે, ભરાય ત્યારે વહી જાય છે. લાવો લાવો લાવો, ઘા કીધું ઠેઠ પોગાડી દો આને તો.
આમનો નખોમાં એમનો નખોમાં એમનું બાસકામ રહી ગયું છે.
લાવો,
હા
ઈ
લસીને બાકાડી દીધું.
મારે નિકોડીમાં આવી ગયું. જો
આમ જેવું કેરી જેવું ને.
તમને ભાઈ ને એ લગભગ અહીંયા
ઈ અહીંયા ક્યાં છે? ઈ તો ઓલામાં છે, મીઠાના આગળ.
એમ આપણને આ તળાવ, આ તળાવ આઈન પાને તળાવ છે, આઈન પાને મીઠાનું
ના, બધા તળાવ.
સામેના કાંઠે દેખાય બધા ઝીંગા ફાર્મ છે.
નકર એને તળાવ જ હતા.
જો બધા અમે આવેલા છીએ. આમ બીજો મેં ગામ છે, બાજુથી આવ્યા છીએ.
હા, નજીક પડે હાવ કા
જો
ભાગી ગયો.
દરિયો, પાણી વળી ગયેલા છે દરિયાના.
કોકને કેબ લે.
આ બીજી હેર પડેલી હતી, આ ખાડીની બીજી અમારે હેર પડી, આમાંય પાણી જાય ભરાય ત્યારે.
ચા નહીં અહીંથી પગ જ ખરી પેલા.
મોડિયા મોડિયા ઉપર હાલો.
જો
ગંજી પહેરો ને કાઢો.
બધા કોઈ ચંપલ નહોતા પહેર્યા એટલે ખાર હતા હતા, ખારમાં પગ બધાના દાજવા માંડ્યા, એટલે જો ભાગ્યા બધા ઉતાવળથી. મેં
હવે તો પાળે પાળે જવું.
હા, પાળા પાળા થઈ જાય.
પાડે નહીં લાગ્યો, સાચી વાત છે.
પાળા પાળા ગરમ ન હોય તો પાળા.
પાછળથી ભલે નીકળવું પડે, પાડે પાડે હાલવી. જો મિત્રો, મેં ફૂલ પધરાવીને વી આવ્યા. વાહ, ફુલાર ને એવું બધું હતું મારે નોરતા વખત, દરિયામાં પધરાવી દીધું. અમારા બધા છોકરાઓ હતા, જો પાંચ છ બધું વાહેલા જ આવી છે. અમારે જો જો અગત્ય મિત્રો, આમ બાપ દાદાની જન્મભૂમિ છે, એની આગળ થોડીક બે પાંચ ચાર કિલોમીટર આગળ આગળ અમારું જૂનું ગામ ગુંદાળા આવેલું છે. ચોમાસાનું થોડુંક કેવરો વાહન વાહન અમારું ન જઈએ કે ટૂંકમાં આવેલા છે. હાલમાં બધાની જમીનો પડી છે જો ટૂંકમાં ઝીંગા ફાર્મની થાય છે એની અંદર જમીનોમાં ખેતી લાયક જમીન નથી રહેલી, દરિયાનું પાણું લાગી ગયેલું એના અનુસંધાન કારણે. જુઓ, આ બધું છે. તો મિત્રો, આ રીતે.